ધર્મનો કોઈ પણ લાભ જ્યારે પ્રાપ્ત થાય, અધ્યાત્મનો કોઈ પણ લાભ જ્યારે પ્રાપ્ત થાય, ત્યારે એક વસ્તુ યાદ રાખવાની છે. ધર્મ લાભ ક્યારે મળે? અધ્યાત્મનો લાભ આપણને ક્યારે મળે? ભગવાનની અહેતુકી નિષ્કામ ભક્તિ કે સકામ ભક્તિ કરવાનો લાભ ક્યારે મળે આપણને? ગોસ્વામી તુલસીદાસજી મહારાજ વિવરણ કરે છે. જા પર અતિ હરિ કૃપા હોઈ, પાવ દેહી એહી માર્ગ સોઈ. જો ગોસ્વામી તુલસીદાસજી મહારાજ જ્યારે કોઈ જીવને ધર્મનો લાભ પ્રાપ્ત થાય છે, અધ્યાત્મનો લાભ પ્રાપ્ત થાય, બ્રહ્માનંદ, નિજાનંદ, પરમાનંદનો લાભ પ્રાપ્ત થાય, ત્યારે કહે છે કે એ જીવના ઉપર ભગવાને કૃપા નથી કરી. જા પર અતિ હરિ કૃપા હોય, કૃપાની આગળ અતિ શબ્દ લગાવે છે. અતિ હરિ કૃપાનું ફળ છે એ નાશવંત જીવનની અંદર ધર્મનું અનુષ્ઠાન છે, ભક્તિનું અનુષ્ઠાન છે, ભગવાન અને ભગવતીના શરણે જવા માટેનો મનોરથ છે. ભગવાનની અતિ હરિકૃપાનું પરિણામ છે એ. કેમ કે આપણા શાસ્ત્રની અંદર કૃપાના જુદા જુદા પ્રકાર બતાવવામાં આવ્યા છે. આપણે એમ ભગવાનને કહીએ ને કે કૃપા કરો ભગવાન અમારા ઉપર, કૃપા કરો, પણ એક સાધારણ કૃપા હોય, પછી એક પૂર્ણ કૃપા હોય, એનાથી આગળ અતિ કૃપા હોય. જે પ્રકારે જીવાત્માનો અધિકાર છે, ભગવાન કૃપા કરતા હોય, પણ સાધારણ કૃપાથી શરૂઆત થાય. સાધારણ કૃપા એટલે ભગવાને આપણને આપેલું મનુષ્યનો દેહ, મનુષ્ય શરીર. સાધારણ કૃપાનું ફલ એ છે કે મનુષ્ય બનાવ્યા આપણને ભગવાને. નજર આપણી નજર સામે જ આપણે જોઈએ છીએ કેટલા દેહધારી જીવો છે, કીડી, મકોડા, કબૂતર, ચકલી, ગણતા જ જાઓ, ગણતા જ જાઓ. આપણા શાસ્ત્રની અંદર 84 લાખ પ્રકારના જીવોને બતાવેલા છે. જલચર છે, નભચર છે, થલચર છે, આકાશની અંદર રહેતા હોય, જળની અંદર રહેતા હોય, પૃથ્વીની અંદર રહેતા હોય.
એ બધાથી જુદો છે મનુષ્યનો દેહ, મનુષ્ય જન્મ. અને એ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે એક સાધારણ કૃપા પ્રાપ્ત થઈ મને તમને ભગવાનની. પણ પ્રાપ્ત થયેલા મનુષ્ય શરીરની અંદર જ્યારે હું તમે ભગવાન અને ભગવતીની સન્મુખ થવા માટે કોઈ પણ પ્રકારનું ધર્મનું અનુષ્ઠાન કરીએ, કોઈ પણ પ્રકારના સત્કાર્યનું અનુષ્ઠાન કરીએ, કોઈ પણ પ્રકારનું પુણ્ય કાર્ય કરીએ કે જેનાથી ભગવાન અને ભગવતી બંને પ્રસન્ન થાય આપણા ઉપર, આવો અવસર જીવનની અંદર આવે ત્યારે સમજવાનું કે મનુષ્ય જન્મ આપીને ભગવાને સાધારણ કૃપા કરી અને આ અવસર આપી અને ભગવાને અતિ હરિ કૃપા કરી. માટે જા પર અતિ હરિ કૃપા હોઈ, પાવ દે યહી માર્ગ સોઈ. આ માર્ગની અંદર ડગલું કોણ ભરી શકે છે? જા પર અતિ હરિ કૃપા હોય. એટલે ધર્મને સિદ્ધ કરવા માટે, અધ્યાત્મને સિદ્ધ કરવા માટે, પુણ્યના અધિકારી બનવા માટે, પોતાના આત્માનું કલ્યાણ કરવા માટે, પોતાના સ્વજનો પરિવારનું કલ્યાણ કરવા માટે, પોતાના સમાજનું કલ્યાણ કરવા માટે, પોતાના રાષ્ટ્રનું કલ્યાણ કરવા માટે, અને જીવ જે જગ્યાએ રહેલો છે એ પૂરા વિશ્વનું કલ્યાણ કરવા માટે આ દેશના ઋષિઓએ કોઈ પદ્ધતિ બતાવી હોય તો એ ધર્મનું અનુષ્ઠાન બતાવ્યું છે, અધ્યાત્મનું અનુષ્ઠાન બતાવ્યું છે, આવા મહાયજ્ઞોનું અનુષ્ઠાન બતાવ્યું છે. હું તમે જ્યારે આ કરીએ છીએ તો શું થાય છે? આપણી ઉપર રહેલા દેવતાઓના ઋણમાંથી હું તમે મુક્ત થઈએ છીએ. આપણા ઉપર રહેલા ઋષિઓના ઋણમાંથી હું તમે મુક્ત થઈએ છીએ. આપણા સ્વજનો, પછી એની અંદર આપણા મા બાપથી લઈને પૂર્વજો અને સગા સંબંધી બધા જ આવી જાય કે જેણે જેણે આપણા જીવનની યાત્રાને આગળ વધારવામાં આપણા માટે યત કિંચિત કાંઈ પણ કરેલું હોય, એ મનુષ્યના ઋણમાંથી મુક્ત થાય છે જીવ. અને પોતાના પૂર્વજો કે જેના કારણે મને તમને આ હસ્તી પ્રાપ્ત થઈ છે, આ દેહ પ્રાપ્ત થયો છે. દરેક જીવાત્મા કોઈને કોઈ માતા પિતાનો આધાર લઈ માધ્યમ બનાવી અને આ ધરા ઉપર, પૃથ્વી ઉપર આવે છે. આપણને ભલે આ બધું સર્વસામાન્ય લાગે, પણ ભગવાનની ઈચ્છાથી આખો આ રંગમંચ છે દુનિયાનો એ મંડાયેલો છે. અને એની અંદર હું તમે ચારની સાથે જોડાયેલા છીએ. એ ચારને તમે બાદ કરો કે એના ઉપર ચોકડી મારી દો ને, એટલે માનવને દાનવ બનતા વાર ન લાગે. આ ચાર એટલે એક દેવ, એક ઋષિ, એક મનુષ્ય અને એક પિતૃ.